ગુજરાતમાં આવનારા સમયમાં 2030ના વર્ષમાં કોમનવેલ્થ ગેમ્સ આયોજિત છે, ત્યારે યુનિવર્સિટી અને કોલેજોમાં સ્પોર્ટ્સ અધ્યાપકોને લઈને કથળેલી હાલત છે. તો હવે સરકાર દ્વારા રાજ્યની સરકારી કોલેજોમાં સ્પોર્ટ્સ ટ્રેનર, શારીરિક શિક્ષણના અધ્યાપકોની આઉટસોર્સિંગથી ભરતી કરવામાં આવી રહી છે. આ સમગ્ર બાબતે શિક્ષક મહાસંઘે કોલેજોમાં આ રીતે હંગામી ધોરણે આઉટસોર્સિંગથી સ્પોર્ટ્સ અધ્યાપકોની ભરતીનો વિરોધ કર્યો છે. એટલું જ નહીં, રાજ્યની શાળાઓમાં વ્યાયામ શિક્ષકોને લઈને પણ હાલત દયનીય છે. 2012ના વર્ષ પછી સરકાર દ્વારા રાજ્યમાં વ્યાયામ શિક્ષકોની ભરતી જ કરવામાં નથી આવી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. રાજ્યમાં એક તરફ કર્મચારીઓ પ્લેટફોર્મ એક્સ પર રિમૂવ ફિક્સ પેનો ટ્રેન્ડ ચલાવી રહ્યા છે, કેમ કે સુપ્રીમ કોર્ટમાં આ ફિક્સ પેના કેસને લઈને સુનાવણી હાથ ધરાવવાની છે. તો બીજી તરફ થોડાક સમય અગાઉ સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની સરકારી કોલેજોમાં સ્પોર્ટ્સ અધ્યાપકોને આઉટસોર્સિંગથી પૂરા પાડવા માટે ઠરાવ કરવામાં આવ્યો છે. આ ઠરાવ મુજબ માન્ય યુનિવર્સિટીમાંથી લઘુત્તમ 55% સાથે ફિઝિકલ એજ્યુકેશન એન્ડ સ્પોર્ટ્સ અથવા સ્પોર્ટ્સ સાયન્સની યુજી કે ડિપ્લોમાની ડિગ્રી ધરાવતા ઉમેદવારોને આઉટસોર્સિંગથી સરકારી કોલેજોમાં આસિસ્ટન્ટ તરીકે એમની ભરતી કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે કોલેજોમાં પૂરતા ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર જ નથી. આ બિનકાયમી અધ્યાપકો માટે માત્ર 21,000 વેતન નક્કી કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, સરકારના ઠરાવમાં કોઈપણ સમયે સ્પોર્ટ્સ આસિસ્ટન્ટ અધ્યાપકને છૂટા કરવાની જોગવાઈ કરાઈ છે. શિક્ષણ વિભાગના ઠરાવને લઈને શિક્ષક મહાસંઘે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સરકાર સમક્ષ શિક્ષક મહાસંઘ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે કે કોલેજોમાં આ રીતે હંગામી ધોરણે આઉટસોર્સિંગથી વ્યાયામના અધ્યાપકોની ભરતી ના થવી જોઈએ. તેની જગ્યાએ યુજીસીની ગાઈડલાઈન મુજબ કાયમી ધોરણે જ PT અધ્યાપકોની ભરતી થવી જોઈએ. હાલમાં સરકારની ગ્રાન્ટેડ કોલેજોમાં સ્પોર્ટ્સ અધ્યાપકોની હાલત ખૂબ જ કથળેલી છે. ગુજરાત યુનિવર્સિટીનું ઉદાહરણ લઈએ તો ત્યાં છેલ્લા 5 વર્ષથી સ્પોર્ટ્સ ડિરેક્ટર જ નથી. આ તો વાત થઈ દર્શક મિત્રો કોલેજોની. હવે શાળાની વાત કરીએ તો રાજ્યની સરકારી શાળાઓમાં છેલ્લા 15 વર્ષથી સ્પોર્ટ્સ ટીચર એટલે કે વ્યાયામ શિક્ષકોની ભારે અછત છે. ગુજરાત રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રમતગમત શિક્ષકની કાયમી ભરતી છેલ્લા 15 વર્ષથી કરવામાં જ નથી આવી. છેલ્લે 2012માં PT શિક્ષકોની ભરતી થઈ હતી, તે પછી આ શિક્ષકોની ભરતી જ નથી કરવામાં આવી. એટલું જ નહીં, સરકાર વ્યાયામને ગૌણ વિષય પણ માનતી જ નથી. તો એક તરફ આપણે દર વર્ષે 21મી જૂને યોગા દિવસ ઉજવીએ છીએ. 2030માં Ahmedabadમાં કોમનવેલ્થ યોજાશે, આ પછી 2036માં Ahmedabadમાં ઓલિમ્પિક યોજાય તેવા સરકારના પ્રયાસો છે, ત્યારે રાજ્યની સ્કૂલોમાં PT શિક્ષકોની ભારે અછત છે. ઉપરાંત કોલેજોમાં સ્પોર્ટ્સ અધ્યાપકો જ નથી. તો હવે સરકાર કોલેજોમાં સ્પોર્ટ્સ અધ્યાપકોની ભરતી આઉટસોર્સિંગથી કરવા જઈ રહી છે, ત્યારે શિક્ષક સંઘે આ બાબતે વિરોધ કર્યો છે. તો સ્પોર્ટ્સ અધ્યાપકોની આ આઉટસોર્સિંગથી જે ભરતી ચાલી રહી છે તેને લઈને આપનું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.